કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે વિશ્વ તમાકુ નિયંત્રણ હેઠળ રેલી યોજી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા.
31 મે વિશ્વભરમાં નેશનલ ટોબેકો ડે એટલે કે વિશ્વ તમાકુ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ 31 મે 2024ના રોજ બનાસકાંઠા જિલ્લા પંચાયતમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી માનનીય ડૉક્ટર સોલંકી સાહેબ તેમજ એપિડેમિક મેડિકલ ઓફિસર ડૉક્ટર હરિયાણી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ કાંકરેજ તાલુકાની અંદર વિશ્વ તમાકુ દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા. જેની અંદર તાલુકા કક્ષાએ રેલીનું આયોજન કરવામાં આવ્યું, તેમજ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે પણ રેલીનું આયોજન કરી લોકોની અંદર જનજાગૃતિ વ્યાપક વધારે થાય એના માટે ખાસ પ્રયત્નો કરવામાં આવ્યા. તેમજ ગામડા કક્ષાએ ખાસ કરીને સીએચઓ દ્વારા જે ટોબેકોથી પીડિત માણસો છે અને જે વ્યસન કરે છે એમની સમૂહમાં મિટિંગ કરી અને એમને કાઉન્સેલિંગ કરવામાં આવ્યું કે તમાકુથી કેવી અસરો થાય છે, કેટલી આડઅસરો થાય છે અને તેમના આરોગ્ય ઉપર કેટલી આના કારણે ભયંકર બીમારીઓ થતી હોય છે એના વિશે સમજાવવામાં આવ્યું. તમાકુ દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે જે અત્યારે વિશ્વભરની અંદર દર વર્ષે 10 લાખ લોકો તમાકુના કારણે મૃત્યુ પામે છે અને દર એક દિવસે 3700 જેટલા લોકો મૃત્યુ પામે છે. તેમજ દરેક કલાકે આપણા ત્યાં 154 જેટલા માણસો ખાલી તમાકુથી મૃત્યુ પામે છે. તો તમે સમજી શકો છો કે તમાકુના કારણે થતા મૃત્યુ કેટલા સંવેદનશીલ છે. ફક્ત મારે મીડિયાના માધ્યમથી જન આરોગ્ય માટે એક સંદેશ પાઠવવાનો છે કે તમાકુ તમારા શરીરની અંદરમાં હૃદયરોગ, મગજના રોગો, કિડનીના રોગો, એવી ગંભીર કેન્સર જેવી ગંભીર બીમારીઓ નોતરી શકે છે. હાલના એનએફએચએસના ડેટા પ્રમાણે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે મહિલાઓની અંદર તમાકુનું સેવન 3.8% તેમજ પુરુષોની અંદર 2.7% જેવું પ્રમાણ વધ્યું છે. WHO દ્વારા જે આ 2024ની નેશનલ ટોબેકો ડેની ઉજવણી કરવામાં આવી છે એના માટે જે ખાસ થીમનું આયોજન કર્યું છે એનું ભાર એડોલસન્ટ એટલે કે જે આપણી યુવા અવસ્થા છે 10થી 19 વર્ષની અંદર, એની અંદર તમાકુનું સેવન ડાયરેક્ટલી અથવા તો ઇનડાયરેક્ટલી પેસિવ સ્મોકિંગ દ્વારા વધારે પ્રમાણમાં વધ્યું છે. તો તમે આ તમાકુ જે પણ સેવન કરો છો એ તમને પોતાના મગજથી ડિપેન્ડન્સ કરી નાખે છે અને તેમને આદત થઈ જાય છે, કારણ કે એની અંદર એક નિકોટિન નામનું તત્વ રહેલું છે જે તમને એ તમાકુ છોડવા દેતું નથી. તો મારી મીડિયાના માધ્યમથી તમામ મિત્રોને, તમામ ગ્રામજનોને અને તમામ જે પણ આરોગ્ય સાથે સંકળાયેલા માણસો છે તેમને ફક્ત એક જ સંદેશ આપવા માગું છું, તમે જો તમાકુને છોડશો તો તમારું શરીર સારું રહેશે. આપણે બધાએ સાથે મળી અને તમાકુ મુક્ત ગુજરાત, તમાકુ મુક્ત બનાસકાંઠા બનાવીએ એવું આહવાન કરું છું.